ગમ્મત શાળા. આજની વાર્તા છે બનાવો ચુંબક. લેખક રાજીવ તાંબે, અનુવાદ અને રજૂઆત પલ્લવી ભટ્ટ. આજે મિહિર શાળાએથી આવ્યો ત્યારે ઉત્સાહથી થનગનતો હતો. એણે બૂટ કાઢી એની જગ્યાએ મૂક્યા, પોતાના મોજા કાઢી બૂટમાં ખોસી દીધા, પોતાના અનેક બૂટ અને મોજા એની વ્યવસ્થિત જગ્યાએ મૂકી દીધા, પોતાનું દફતર પણ લઈને એણે વ્યવસ્થિત રીતે મૂકી દીધું. પણ એનું ધ્યાન એમાં ન હતું. દાદીમાં તરત સમજી ગયા કે એના મનમાં કંઈક ચાલી રહ્યું છે, એને કંઈક કહેવું છે એવું એના મનમાં થઈ રહ્યું છે. એટલે એણે પૂછ્યું, કેમ મિહિરભાઈ, આજે શું વિચારો છો આટલું બધું? એટલે મિહિર કહે, દાદીમાં, મારા મિત્ર જયેશે મને એક લોચુંબક આપ્યું છે એક દિવસ માટે રાખવા માટે, કાલે મારે એને પાછું આપી દેવાનું છે. એટલે દાદાજી કહે, એમાં શું, આજે જેટલું મન ફાવે એટલું રમી લે તું લોચુંબકથી, તારે જેટલી વસ્તુ ચોંટાડવી છે એટલી ચોંટાડી જો, જેટલી વાર રમવું હોય એટલી વાર રમી લે અને કાલે આપી દેજે. એટલે મિહિર કહે, મારે ના, મને તો મારું લોચુંબક જોઈએ અને એ પણ હમણાં ને હમણાં. એટલે દાદાજી કહે, અરે ગાંડિયા, લોચુંબક કંઈ ઝાડ ઉપર ઉગે છે કે હું આમ તોડી લાવું ફળની જેમ અને તને આમ આપી દઉં? એટલે દાદીમાં ગુસ્સે થઈને કહે, તમે પણ શું, તમારો પોતરો આટલી ઇંતજારીપૂર્વક લોચુંબક માગી રહ્યો છે તો એને લાવી કેમ નથી આપતા એક લોચુંબક? તમે પણ કંજૂસના કાકા છો. એટલે આ સાંભળીને દાદાજીનો પિત્તો ગયો. એટલે દાદીમાં તરત સમજી ગયા કે હવે શું થવાનું છે. એટલે વાત બદલીને કહે, આજે દાદાજીનું મનગમતું ભાવતું શાક બનાવ્યું છે અને તમે બધા જમવા ચાલો છો જલ્દી જલ્દી અને જુઓ જો કેવું શાક છે દાદાજીને ભાવતું. તે દાદાજી તો ફટાક દઈને ઊભા થઈ ગયા, કયું શાક છે, કયું શાક છે એમ કરતા રસોડામાં દોડ્યા. અને દાદીમાં કહે કે તમે બંને જણા જમી લો ને એટલે પછી મિહિરને ગમે એવું તરત ને તરત હમણાં ને હમણાં લોચુંબક બનાવી આપીશ. આ સાંભળીને મિહિર પણ એકદમ ઉત્સાહમાં આવી ગયો અને બંને જણા તો બેસી ગયા જમવા. દાદાજી તો તૈયાર જ. અને તરત ને તરત દાદીમાં લોચુંબક આપવાના છે એ સાંભળીને તો મિહિર એકદમ ઉત્સાહમાં અને એને તો વિચારની ગાડી દોડવા લાગી. કેવું છે, કોને કેટલું મોટું છે, કોની પાસે છે?
ક્યાં છે? લોચુંબકના કેટલા રૂપિયાનું આવે? એટલે દાદીમા કે તું પહેલાં જમી તો લે, પછી આ બધા પ્રશ્નોનો જવાબ તું જ આપજે ને તું જ શોધી કાઢજે. બંને જણાએ જમી લીધું. પછી મિહિરે પોતાના દફતરમાંથી લોચુંબક કાઢીને દાદાજીના હાથમાં મૂક્યું અને પછી કહ્યું કે જુઓ દાદાજી, આ લોચુંબક. એટલે દાદાજીએ કહ્યું આ પટ્ટી લોચુંબક છે, આને જો આપણે વચ્ચેથી કાપીએ તો એના બે નાના નાના ચુંબક તૈયાર થાય. એટલે મિહિરે તો ફટ દઈને લોચુંબક દાદાજીના હાથમાંથી ખેંચી લીધું. એટલે દાદીમાં કહે, અરે પેલો તમારો ઓજારો વાળો થેલો લાવો ને, એમાંથી પેલો પેલો મોટો ખીલો આપો ને મને. એટલે દાદાજીએ તો આમ હાથ ઠોક્યો કપાળ ઉપર, અરે ભર બપોરે તું કઈ દિવાલમાં ખીલો ઠોકવાની હતી અને એમ કે ચુંબક તૈયાર થતા હશે. પણ મિહિરને તો ઉત્સાહ હતો ને, એણે તો ફટાક દઈને શોધી કાઢ્યો ઓજારોનો ખીલો અને એમાંથી જલ્દી જલ્દી શોધી કાઢ્યો દાદીમાને ગમતો તો એવો લાંબો મોટો ખીલ્લો. એ ખીલ્લો 4 ઇંચનો હતો. એ લઈ અને એણે દાદીમાને આપ્યો. દાદીમા કે શાબાશ મિહિર. એક હાથમાં એમણે લોખંડનો ખીલ્લો લીધો અને બીજા હાથમાં લીધું ચુંબક. પછી ધીરે ધીરે ઉપરથી નીચે સુધી, ટોપકાથી માંડીને નીચેની ટોચ સુધી, એક જ દિશામાં એક જ રીતે ધીરે ધીરે તેઓ ચુંબકને ઘસવા લાગ્યા. શરૂઆત ઉપરથી કરે, માથા પરથી, એટલે ટોપકા પરથી, અને પછી ઘસતા ઘસતા છેક નીચે જાય અને પછી ખેંચી લે, અને ટોક પેલી અણીવાળી ટોક હોય ને ત્યાંથી લોચુંબક ખેંચી લે, પાછું ઉપર લઈ જાય અને પાછું ધીરે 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 એક જ દિશામાં એમ જ ફેરવતા ફેરવતા નીચે આવે અને પછી પાછો ચુંબક લઈ લે. આમ કરતાં કરતાં એમણે તો 10-15 મિનિટ કાઢી નાખી અને પછી તો મિહિરની ધીરજ ખૂટી. એ કહે, દાદીમાં બસ કરો ને, હવે ચુંબક તૈયાર થઈ ગયું હશે. દાદાજી આડી આંખે જોયા કરતા હતા, હા, સોપારી કાતરતા કાતરતા, અને બધા ખેલ જોયા કરતા હતા. જેવું દાદીમાનું ઘસવાનું પૂરું થયું ને એ તો લાગ જોઈને બેઠા હતા. એમણે તો 5-7 ટાચણીઓ લઈને ફેંકી દાદીમા ઉપર. એટલે દાદીમાએ ધીરે રહીને બધી ટાચણીઓ ભેગી કરીને કીધું, મને આનું કોઈ કામ નથી, આ બધી તમને જ પીન મારવા અને કપૂ કાગળને પીન મારવા ને સાચવવા માટે તમને જ કામ લાગશે, તમે લઈ લો. અને પછી એણે તો જોજે હા મીર, હવે ગમત જોજે એમ કરી ચુંબકના એક છેડે ખિલ્લાનો ટોપકું હતું ને એ ચોંટાડ્યું તો ચોંટી ગયું. મીર તો ખુશ થઈ ગયો, વાહ વાહ, આ તો ચોંટી ગયું. પણ જેવું એને ખેંચ્યું અને બીજી બાજુ પર બીજા છેડા પર લગાડ્યું તો ખીલો તો દૂર જ ભાગે. એટલે દાદાજી તો ફાટે ડોળે જોયા કરતા હતા. મીર ઉત્તેજિત થઈ ગયો અને પછી કહે, દાદીમાના હાથમાંથી જલ્દીથી ખીલો લીધો અને એને બધી પેલી વેરાયેલી ટાચણીઓ હતી ને ત્યાં આગળ ખીલો થયો, બધી ટાચણીઓ ભેગી થઈને ખિલ્લાને ચોંટી ગઈ.
આ જોઈને મિહિર તો ખુશ થઈ ગયો અને કહે, દાદીમા કહે કે આ સાદા ખીલાની અણુરચના બધી દિશામાં વિખરાયેલી હોય છે. એટલે મિહિર તો અચંબામાં પડી ગયો. એટલે શું દાદીમા? એટલે દાદીમા કહે, જેમ બપોરની રિસેસ દરમિયાન તમે બધા વિખરાઈ જાઓ છો ને, વર્ગમાં નથી બેસતા, થોડા વર્ગમાં, થોડા વરંડામાં, થોડા મેદાનમાં રમતા હોય, આવી રીતે તમે બધા વિખરાઈ જાઓ છો ને, બસ એમ જ આ ખીલામાં અણુઓ રચના વિખરાયેલી હોય છે. સર્વ દિશામાં પ્રસરાયેલા ચુંબકત્વના ધ્રુવને કારણે ખીલામાં ચુંબકત્વ તો શૂન્ય જ હોય છે. એટલે તરત જ મિહિરે પૂછ્યું, આ ખીલા પર આપણે ચુંબક એક દિશામાં ધીરે ધીરે ઘસીએ છીએ ત્યારે બધા વિખરાયેલા અણુ એક લાઈનમાં આવી જતા હશે દાદીમાં? શાબાશ મિહિર! દાદીમાં ખુશ થઈ ગયા અને કહ્યું કે હા, આ બધા ચુંબકત્વ અણુના ચુંબકત્વ એક લાઈનમાં આવી જવાને કારણે બધા ચુંબકત્વનો સરવાળો થઈ જાય છે, એટલે એની શક્તિ વધી જાય છે ચુંબકત્વની, એટલે એ થોડા સમય માટે ચુંબક બની જાય છે. તો પછી એ કેવી રીતે? એટલે મિહિરને સમજાવતા દાદીમાં કહે, જેમ તમે રિસેસ પૂરી થાય એટલે તમે બધા લાઈન બનાવીને એક સાથે તમારા વર્ગમાં વ્યવસ્થિત રીતે પહોંચી જાઓ છો ને, એ જ રીતે એક લીટીમાં બધા અણુચુંબકો એક જ લીટીમાં આવી જતા તેમની ચુંબકીય શક્તિનો સરવાળો થઈ જાય છે અને એ ચુંબક બની જાય છે. વાહ, તો મારી આ પાસે પણ એક ચુંબક આવી ગયું, મિહિર કહે. અને એણે ધીરે રહીને બધી ટાચણીઓ પર ફેરવ્યું, બધી ટાચણીઓ ચુંબકને ચોંટી ગઈ. મિહિર તો તાળી પાડીને ખૂબ ખુશ થઈ ગયો અને હસવા લાગ્યો. એટલે પછી મિહિર દાદીમાએ કીધું કે જો મિહિર, તારું આ ચુંબક તૈયાર તો થયું છે, પણ એ થોડીક વાર માટે. કેમ થોડીક વાર માટે? એટલે દાદીમા કહે, આ ખીલાનું લોખંડ છે ને, એ નરમ લોખંડ છે, એને ભરતર લોખંડ કહેવાય. એમાં ચુંબકત્વ જેટલું ઝડપથી આવે એટલું જ ઝડપથી અદૃશ્ય પણ થઈ જાય. જ્યારે તારા મિત્ર જયેશનું લોચુંબક છે ને, એ પોલાદનું લોચુંબક છે, એ પોલાદના લોખંડમાંથી બનાવેલું લોચુંબક છે. એને બનાવવા માટે ખૂબ શક્તિ જોઈએ અને ખૂબ એને ટાઈમ લાગે, એટલા માટે એ ચુંબકત્વ ઘણો વખત ટકી રહે. તો પછી મારું ચુંબક કયા લોખંડનું છે? મિત્રો, તમને ખબર પડી મિહિરનું ચુંબક કયા લોખંડનું બનેલું છે? તમારા ચુંબકીય પત્રોના ઉત્તરોની રાહ હું અવશ્ય જોઈશ.